જ્યારથી ગભરુ આંખ હસી છે, જ્યારથી ગભરુ આંખ હસી છે, મનમાં સો સો વાત વસી છે. જ્યારથી ગભરુ આંખ હસી છે, મનમાં સો સો વાત વસી છે. ભૂલે ચૂકે જો જુલ્ફ ખસી છે, ભૂલે ચૂકે જો જુલ્ફ ખસી છે, નાગણ થઈને રાત ડસી છે. ભૂલે ચૂકે જો જુલ્ફ ખસી છે, નાગણ થઈને રાત ડસી છે. દૃષ્ટિ અમારી દર્શ દીવાની, દૃષ્ટિ અમારી દર્શ દીવાની, દ્વારથી ક્યારે દૂર ખસી છે. દૃષ્ટિ અમારી દર્શ દીવાની, દ્વારથી ક્યારે દૂર ખસી છે. ભીંસતણી શું વાત કહેવી, ભીંસતણી શું વાત કહેવી, મન પણ જાણે ભીત ધસી છે. ભીંસતણી શું વાત કહેવી, મન પર જાણે ભીત ધસી છે. હોય જો કાંટો કાઢી લઈએ, હોય જો કાંટો કાઢી લઈએ, કાળજે કૂણી ફાંસ ફસી છે. હોય જો કાંટો કાઢી લઈએ, કાળજે કૂણી ફાંસ ફસી છે. ચાહું છું કે હોઠે ન આવે, ચાહું છું કે હોઠે ન આવે, વાત જે મારે હૈયે વસી છે. ચાહું છું કે હોઠે ન આવે, વાત જે મારે હૈયે વસી છે. આંખો છે એ લાગની ઘાયલ, આંખો છે એ લાગની ઘાયલ, કેમ રડે ના ખૂબ હસી છે. આંખો છે એ લાગની ઘાયલ, કેમ રડે ના ખૂબ હસી છે. જ્યારથી ગભરુ આંખ હસી છે, મનમાં સો સો વાત વસી છે.